સાઉથના સુપરસ્ટાર અલ્લુ અર્જુનની ફિલ્મ પુષ્પા ટુના પ્રીમિયર વખતે બેકાબુ ભીડના લીધે તેની જ પ્રશંસક મહિલાનું મોત થતાં તેનો વિવાદ ચગ્યો છે. હવે આને લઈને પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે અલ્લુ અર્જુનની એક પુષ્પા ટુ થિયેટરમાં ચાલે છે, એટલે કે રીલમાં ચાલે છે, જ્યારે બીજી પુષ્પા થિયેટરની બહાર રિયલ લાઈફમાં શરૂ થઈ ગઈ છે. બંનેમાં મેઇન કેરેક્ટર allu arjun જ છે, પરંતુ બાકીના બધા કેરેક્ટર બદલાઈ ગયા છે. થિયેટરની બહાર ચાલતી પુષ્પામાં allu arjun ભલે મેઇન કેરેક્ટર હોય, પરંતુ પુષ્પા કોણ અને ફાયર કોણ હજુ સુધી તે નક્કી થયું જ નથી. થિયેટરની અંદર ચાલતી પુષ્પામાં ભરપૂર મસાલો છે, તો થિયેટરની બહાર ચાલતી પુષ્પા પણ અંદરની પુષ્પાથી કંઈ કમ નથી. આમ તેલંગાણાની પ્રજાની સાથે દેશના લોકો પણ રીલ અને રિયલ લાઈફ પુષ્પાનો આનંદ માણી રહ્યા છે. થિયેટરમાં ચાલતી પુષ્પાના સ્ક્રીનિંગના લીધે એક પ્રશંસક મહિલાનું મોત થયું અને તે બાબતે તેલંગાણામાં રીતસરની રાજકીય ગરમી પકડાવા લાગી છે. સૌથી મોટી આશ્ચર્યની વાત તો એ છે કે તેલંગાણાના સીએમ રેવંતા રેડ્ડી આ મામલામાં કૂદી પડ્યા છે. તેમણે પોલીસની કામગીરીનો બચાવ કરી આ સમગ્ર પ્રકરણ માટે અલ્લુ અર્જુનને જવાબદાર ઠેરવ્યો છે. તેમણે અલ્લુ અર્જુનને સંવેદનહીન ગણાવ્યો હતો. તેની સાથે જણાવ્યું હતું કે અલ્લુ અર્જુને પોલીસની ચેતવણીની સદંતર અવગણના કરી હતી. જો તેણે પોલીસની ચેતવણી માની હોત તો આ દુર્ઘટના ટાળી શકાઈ હોત. સામાન્ય રીતે રાજ્યમાં ગમે તેટલી મોટી ઘટના થાય ત્યારે પણ મોઢું બંધ રાખતા સીએમ રેવંત રેડ્ડી અલ્લુના મામલે કૂદી પડ્યા અને તેના કારણે આ એક અકસ્માતની ઘટનાએ આખો રાજકીય રંગ લઈ લીધો છે. તેલંગાણામાં બધા જાણે છે કે allu arjun કોંગ્રેસના જાણીતા આગેવાનનો જમાઈ છે. હવે કોંગ્રેસના આગેવાનની સાથે રેવંત રેડ્ડીના સંબંધો સારા નથી. તેના પરિણામે જ્યાં પણ તક મળે ત્યારે તેઓ એકબીજા ઉપર પ્રહાર કરવાનું ચૂકતા નથી. તેથી રેવંત રેડ્ડી પાસે allu arjun જેવા સુપરસ્ટારના સ્વરૂપમાં કોંગ્રેસના આગેવાનની નબળી કડી આવી ગઈ છે અને તેથી જ હવે તેઓ અલ્લુ અર્જુનના બહાને તેને લક્ષ્યાંક બનાવ્યા કરે છે. આપણે ત્યાં પોલીસ કોઈ ચમરબંધી સામે પગલાં લે ત્યારે પોલીસને પણ પીઠ પાછળ કોઈ ચમરબંધીનું જ સમર્થન હોય ત્યારે જ પગલાં લઈ શકે છે. આવું જ અલ્લુ અર્જુનના કેસનું પણ છે. પોલીસને રેવંત રેડ્ડી સરકારનું સમર્થન છે. allu arjun પાછળ તેલંગાણા સરકાર એવી પડી ગઈ છે કે તેના સસરા ચંદ્રશેખર રેડ્ડીએ પણ મેદાનમાં ઉતરવું પડ્યું છે અને તેમણે આ મુદ્દે કોંગ્રેસની પ્રદેશ પ્રમુખ દીપદાસા મુન્સાને હૈદરાબાદમાં ગાંધીભવન ખાતે મળવાનો સમય માંગ્યો હતો, પરંતુ તેમના આશ્ચર્ય વચ્ચે દીપદાસા તેમને મળી જ નહીં. અલ્લુ અર્જુનની લોકપ્રિયતા હવે ફક્ત તેલંગાણા કે સાઉથ પૂરતી જ મર્યાદિત રહી નથી. પુષ્પા વનના પગલે પગલે તેની લોકપ્રિયતા રાજ્યોની સરહદો વટાવીને આખા દેશમાં પહોંચી ગઈ છે. તેમાં પણ પુષ્પા ટુને પણ જબરજસ્ત પ્રતિસાદ મળતા allu arjun હવે નેશનલ સ્ટાર બની ગયો છે.
સાઉથમાં તે રિવાજ છે કે કોઈપણ કલાકારનું કદ વધે એટલે પછી તે રાજકારણમાં ઝંપલાવે છે અને તેની લોકપ્રિયતા રાજકારણમાં પ્રવેશ કરે છે. એનટીઆરથી લઈને જયલલિતા, રજનીકાંત, કમલા હસન અને છેલ્લે પવન કલ્યાણનું પણ નામ આ યાદીમાં સામેલ છે. અલ્લુ અર્જુનની અપાર લોકપ્રિયતાથી ભય લાગ્યો તો તે સીએમ રેવંત રેડ્ડીને લાગ્યો છે. તેમને અલ્લુ અર્જુનના સ્વરૂપમાં ભાવિ હરીફ દેખાઈ રહ્યો છે. દુશ્મનને ઉગતો જ ડામવો તે ન્યાયે તેમણે આખા મામલાને રાજકીય રંગ આપ્યો છે. અને આશ્ચર્યની વાત તો એ છે કે તેમણે ઉઠાવેલા મુદ્દા બધી જ રીતે યોગ્ય છે. કોઈને પણ કાયદો ભંગ કરવાની છૂટ નથી, પછી તે ભલે ને ગમે તેવો સુપરસ્ટાર કેમ ન હોય. કોઈ સુપરસ્ટાર હોય તો શું થયું? તે પોલીસની ચેતવણીઓને ઘોળીને કેવી રીતે પી જઈ શકે છે? શું તેની કાયદા પ્રત્યે અને તેના પ્રશંસકો પ્રત્યે કોઈ જવાબદારી નથી? પણ અહીં મૂળ સવાલ એ છે કે તેઓ આ બધા જ કાયદાનો અમલ allu arjun પર જ કેમ કરવા માંગે છે? શું રેવંત રેડ્ડી અલ્લુ અર્જુનની રાજ્યની સરહદો વટાવીને મળેલી લોકપ્રિયતા પર લગામ નાખવા માંગે છે? તેઓ અલ્લુ અર્જુનને ઝુકેગા નહીં સાલાથી સાલા જરૂર ઝુકેગા કરવા માંગે છે. આશ્ચર્યની વાત તો એ છે કે તેમના બધા નિયમો બીજી કોઈ સેલિબ્રિટીને લાગુ પાડ્યા નથી. હવે તે allu arjun સામે જ આ રીતે કેસ કરીને કયા પ્રકારના રાજકીય રોટલા શેકવા માંગે છે તેની પાછળ રેવંત રેડ્ડીની કોઈ ચૂંટણીલક્ષી ગણતરી છે. રેવંત રેડ્ડી અલ્લુ અર્જુનના ખભે બંદૂક મૂકીને ચંદ્રશેખર રેડ્ડીને કદ પ્રમાણે વેતરી નાખવાની પેરવીમાં છે. હરીફને ઉગતા જ પહેલા ડામી દેવો તે ન્યાય રેવંત રેડ્ડી allu arjun પાછળ બરોબર લાગી ગયા છે. તેથી મહિલાનું મોત તો બહાનું છે, પણ મહિલાના મોતના બહાને તેમનું મુખ્ય કામ allu arjun પર લગામ કરવાનું છે અને તેની પોઝિશનમાં પણ પંચર પાડતા જવાનું છે. આમ થિયેટરમાં ચાલતી પુષ્પા તો કદાચ મહિના પછી ઉતરી પણ જશે, પરંતુ થિયેટર બહાર ચાલતી પુષ્પા ટુમાં હજુ પણ જબરજસ્ત ફાર આગામી સમયમાં જોવા મળી શકે છે.